જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Harley Davidson 48 bike જોઈ રહ્યા છો. આ બાઇક વેચવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ છાછવેલી ચોખ્ખી ગાડી છે. ન્યૂ કન્ડિશનની અંદર તમને આ ડેવિડસન જોવા મળશે. મોડલની વાત કરું તો 2016ના મોડલની આ ડેવિડસન બાઇક છે. ઓનરની વાત કરું તો ત્રણ ઓનરની આ બાઇક છે. ગાડીમાં કોઈપણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ ડેવિડસન વેચવાનું છે. કિંમતની વાત કરું તો 6,50,000 રાખેલી છે. તેમાં તમને નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં ફક્ત ને ફક્ત આ ગાડી 14,000 કિલોમીટર જ ચાલેલી છે. સાવ ઓછી ચાલેલી છે. વીમો પણ શરૂ છે એવું આ માલિક જણાવે છે ગાડીના. આ ગાડી તમને રૂબરૂ પ્રોપર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તમને રાજકોટ આ ડેવિડસન જોવા મળશે. તમે જ્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. ફૂલ જવાબદારી સાથે ટીપટોપ કન્ડિશન છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. આ ગાડીવાળા ભાઈનો નંબર 96246 30609 આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, એકદમ છાછવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી.